નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, આજે જે સમાચાર આવ્યા છે તે બાદ ઘણા બધા લોકોને જે છે દુવિધામાં મુકાઈ ચૂક્યા છે અને સાથે સાથે ઉમેદવાર માટે પણ ખૂબ જ એવા ખરાબ સમાચાર છે, કારણ કે જેવા લોકોએ ફોર્મ ભરી દીધા છે તેવા લોકો માટે સૌથી ખરાબ એવા સમાચાર આવ્યા છે. હવે ઉમેદવારોને શું કરવું? અત્યંત ખરાબ એવા સમાચાર છે વિદ્યાર્થી મિત્રો, ખરેખર આવું નહોતું કરવું જોઈએ. તો આ બધી શું બાબત છે તેના વિશે આપણે આજે વાત કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવાનો રેગ્યુલર પોલીસ ભરતી બાબતે કાંઈ પણ અપડેટ લેવા માંગતા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો, જ્યાંથી તમને રેગ્યુલર નવી નવી પીડીએફ મટીરિયલ સ્વરૂપે મળતી રહે છે. તો ખાસ કરી ટેલિગ્રામમાં જોડાયેલા રહેજો. જો જોડાવાનું બાકી હોય તો જોડાઈ જજો, લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો વાત કરીએ છીએ તે પહેલા તમે અત્યારે જે છે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની તૈયારી કરો છો, તમારે જો તૈયારી થઈ ગઈ છે અથવા કરવા માંગો છો તો તમે આપણી સાથે ટેસ્ટમાં જોડાઈ શકો છો. ટેસ્ટ માટેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા તો નંબર આપેલો છે એના ઉપર જઈને તમે મેસેજ કરી શકો છો. સાથે સાથે આ પણ કોર્સ અવેલેબલ છે. જો તમારે બધું જ એક જગ્યાએ જોતો તો માત્ર પચીસ રૂપિયામાં એક વર્ષની વેલિડિટી સાથે તમને આ બધું મળી જશે અને રિઝનિંગ ખાસ કરીને ઇમ્પોર્ટન્ટ છે તો માત્ર અગિયાર રૂપિયામાં તમને રિઝનિંગનો પણ લાભ મળી જશે. તો વાત કરીએ છીએ શું આવે છે અપડેટ. હસમુખ કાકાએ છે એ એક અપડેટ આપી છે, જેના બાદ ઘણા બધા ઉમેદવારો આપણી ચેનલમાં કમેન્ટ કરી રહ્યા છે, સર હવે અમારી પાસે શું રસ્તો? કારણ કે જે પણ એપ્રિલ મહિનામાં જ્યારે અરજી કરી હતી ત્યારે ઘણા બધા લોકોને ઘણી બધી ભૂલ રહી ગઈ હતી, તો એવા લોકો છે એમને ફરીથી અપ્લાય કરવું છે, પણ હવે અપ્લાય કરી શકે એમ નથી. જો અપ્લાય કરશે તો એમના ફોર્મ જે છે એ રદ થઈ જશે. તો શું કહે છે, અત્યારે ખોલવામાં આવેલું ઓનલાઈન અરજીની વિન્ડો માત્ર એપ્રિલમાં અરજી ન કરી શકનાર ઉમેદવારો માટે જ છે. એપ્રિલની અરજીમાં કોઈ ભૂલ રહી ગઈ હોય તો પણ ફરી અરજી કરી શકાશે નહીં. તો આવું ખરેખર ન હોવું જોઈએ. પણ આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરજો, કારણ કે ઘણા બધા એવા લોકો છે જેમની કાંઈક ને કંઈક ભૂલ રહી ગઈ છે, તો તેઓ તેઓ લોકો માટે જો ફરી એકવાર ફોર્મ ભરવાનું શરૂ કરે અથવા તો તેમાં એડિટનો ઓપ્શન આપે તો એવા વિદ્યાર્થી મિત્રો માટે એક સારો ઓપ્શન થઈ જશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં.